નમસ્કાર, i7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સંજેલી તાલુકામાં આવેલા અણીકા હવેલીથી વાસીયા ક્રોસિંગ રોડ પર જીઓ કંપની દ્વારા કેબલની કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ લોકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આવેલા અણીકા હવેલીથી વાસીયા ક્રોસિંગ રસ્તા પર હાલમાં પૂછપરછ કરતા જીઓ કંપની મારફતે જે તે કોન્ટ્રાક્ટર મારફતે જીઓ કંપનીનો કેબલ વાયર દાટવા માટે જેસીબીથી ખોદકામ કરવામાં આવી રહ્યું છે. જેથી હાલમાં દિવાળી તહેવાર નજીક છે, વાહનો તેમજ રસ્તા કિનારા પર લોકોને આવજા કરવામાં હાલ મુશ્કેલી સર્જાઈ છે. ખોદકામના લીધે માટી રસ્તા પર મૂકવાથી રસ્તો સાંકડો થવાથી વાહનોને ઘણી અગવડતા પડી રહી છે. રસ્તા પરના ઝાડી ઝાંખરા બરાબર કાપવામાં આવ્યા નથી, જેથી અકસ્માત સર્જાય તેવી શક્યતા રહેલી છે. પીડબ્લ્યુને જાણ કરવા છતાં અધિકારીઓની એજન્સીઓ નિષ્કાળજી સામે આવી છે અને ઝાડવા કાપવા લાયક છે. રસ્તાની વાયર દાટવાની કામગીરી ગામના આગેવાનો, સરપંચશ્રી તેમજ તાલુકા પંચાયત સભ્યોશ્રી તેમજ અન્ય સમાજના લોકોને સંમતિ તેમજ પૂછપરછ કરી આવા કામો કરવા જોઈએ તેવી લોક માંગ ઉઠવા પામી છે. રીપોર્ટર અંબારામ કે ખાટ સાથે કેમેરામેન કપિલ બારિયા.
મિત્રો, આપ નિહાળી રહ્યા છો S7 news Gujarati. આજ રોજ અમે દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં અણીકા ગામે જ્યાં હવેલી રોડ પર જીઓ કંપનીવાળે અચાનક કોઈકની પૂછપરછ કે ગામની ચર્ચા કર્યા વગર તેમને પોતાની મનસ્વી રીતે ખોદકામ કરેલ છે. તો તેમના આજે જે સમસ્યા ઊભી થઈ તો તે બાબતે તાલુકા પંચાયત સભ્ય અણીકા પાસેથી તેમનું સમસ્યા વિશે મંતવ્ય જાણીએ.
હાલો દોસ્તો, આજે હું અણીકા તાલુકા સીટના મેમ્બર તરીકે મારી રજૂઆત છે કે અણીકા હવેલી રોડ ઉપર જીઓ પેલા જીઓ કંપની કે જીઓ કંપનીવાળા રોડ ઉપર લાઈન નાખવા ખોદવા કામ કરેલ છે, તો અમારે દરેક વાહનને આવવા જવા માટે ઘણી તકલીફ પડી રહી છે.
હા, જીઓ.
અને આ જીઓ ચેનલવાળા કોઈને પૂછ્યા વગર રોડની બાજુમાં ખોદકામ કરેલ છે અને આ સમસ્યા દરેક માણસને દરેક માણસને ભોગવવી પડે છે. તો આ બીઓ ચેનલવાળાને બાજુમાં ખોદે અને એમની લાઈન પસાર કરે તો અમને કોઈ વાંધો નથી.
સાથે સાથે અહીં જાગૃત વ્યક્તિ છે. શું છે આપનું નામ?
મારું નામ કાંતિભાઈ ભગત.
આ બાબતે તમારે શું કહેવું છે?
મારે એટલું જ કહેવું છે કે રોડની સાઈડમાં, રોડની કિનારી પર જ ખાડો ન ખણાય. અત્યારે દિવાળીનો સમય છે, દરેક વાહનોને આવવા જવાની તકલીફ પડે છે. આ સિંગલ પટ્ટી છે, મોટા વાહનો તો અહીંયા નીકળે જ નહીં અને રોડની કિનારે મોટા મોટા ઝાડવા છે, એની નજીકમાં જ જો આ લોકો ખણતા હોય તો ચોમાસાના વાવાઝોડાની અંદર આ ઝાડવા બી અમારા રોડની નજીકવાળા મકાનોની અંદર પડે એમ છે. તો બીએસએનએલવાળાને રોડ છોડીને જ કામ કરવું જોઈએ, રોડની વચ્ચે તો ન જ કરવું જોઈએ કામ. એકવાર અમારે આ પ્રશ્ન ઉઠાવવો ન પડત ગામ લોકોને. એકવાર અમારે નાની સિંચાઈની પાઇપો દાબી હતી રોડ પર, તો આ લોકોએ રોડ ખાતાવાળાએ અમારી પાઇપો કાપી નાખી. આજ સુધી અમને એનો લાભ મળ્યો નથી. અને આજે જીઓવાળા આખો રોડ ખણે છે, અડધો રોડ તો માટીથી ભરેલો છે, અડધો ખુલ્લો છે. એવામાં અમારે વાહનો કે આ અવર જવર કઈ રીતે કરવી?
હા, ખૂબ ખૂબ સાથે સાથે આ વાહનોને અવરો જવરવાનું પણ ટ્રાફિક પણ મુશ્કેલી પડી રહી છે, તે ડ્રાઈવર પાસેથી મંતવ્ય જાણીએ.
રોડ વચ્ચે ખોદકામ કરવાથી અમારા વાહનો નીકળતા નથી એવી અમારી રજૂઆત છે.
હાલમાં મુશ્કેલી પડી રહી છે એમ કે?
હા.
તો સાથે સાથે જે કામગીરી કરી રહ્યા છે, જે કોન્ટ્રાક્ટર આવેલા છે, તે જીસીબીના ડ્રાઈવર પાસેથી તેમનું કઈ રીતે કાર્યવાહી કઈ રીતે આવ્યું તે વિશે જાણીએ. શું છે ભાઈ આપનું નામ?
રાઠવા રમેશભાઈ ધુલસિંહ, છોટાઉદેપુર.
વતન? હા, હવે આ જે તમે કામગીરી આ લોકોને અજાણમાં કરી રહ્યા છે, આ લોકોનું મંતવ્ય છે, તો તમે તમારી રીતે કઈ રીતે કાર્ય જે કામગીરી કરી તે બાબતે બોલો.
અમને કોન્ટ્રાક્ટે કામ આપ્યું છે, એટલે કોન્ટ્રાક્ટે કીધું કે આ અહીંથી આટલો રૂટ પહોંચાડવાનું કોન્ટ્રાક્ટે બતાડીને ગયા, એટલે અમે ચાલુ કર્યું.
કામગીરી કરવા માટે તમને કંઈક વર્ષે કંઈક પ્રૂફ કંઈક કાગળી આપેલા હે?
ના.
તમે કંઈ આ લોકોને ફળિયાને કે ગામના તાલુકા પંચાયત સરપંચશ્રી કે જે તેમને તમે એમને તે જે તમારા કોન્ટ્રાક્ટર મારફતે તેમની જોડે કંઈ તમે ચર્ચા કરી આ બાબતે કામગીરીની?
ના.
આ રીતે જે કામગીરી થઈ છે, લોકોની સમસ્યા છે તે બિન વહીવટી છે. રીપોર્ટર અંબારામ કે ખાટ સાથે કેમેરામેન કપિલ બારિયા.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.